હાલ ગણેશ ઉત્સવનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે આગામી દિવસમાં આવનાર ગણેશ વિસર્જનના પર્વને ધ્યાનમાં રાખીને પોલીસ અધિકારીઓ દ્વારા ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગણેશ મંડળના આયોજકો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીજીના આગામી વિસર્જનના અનુસંધાને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર, સંયુક્ત police commissioner Leena Patil, in charge D C P zone એક તરફથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આપેલ સૂચનાના ભાગરૂપે આજરોજ એસીપી બી ડિવિઝન સાહેબની અધ્યક્ષતામાં ગોરવા પોલીસ મથક વિસ્તારના પંડાલ આયોજકો, વિસ્તારના આગેવાનો સાથે શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના આગેવાનો, પંડાલના આયોજકો હાજર રહ્યા હતા અને આવનાર તહેવાર ખૂબ શાંતિથી પૂર્ણ થાય, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતે જરૂરી પંડાલમાં સીસીટીવી, વોલેન્ટિયર રાખવા, જાહેર રોડ ઉપર ટ્રાફિક ન થાય અને તહેવાર ભાઈચારાથી ઉજવાય વગેરે સૂચનો આપવામાં આવ્યા બાદ ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી.